હેલો ફ્રેન્ડ્સ, બનાવીએ ગોળ ચૂરમાના લાડુ. વન્ડરશેફના ગ્રેટરનો યુઝ કરીને ફટાફટ ગ્રેટ થઈ જાય એવી રીતે એકદમ ઇઝી બની જશે. પહેલાં આપણે કાજુ બદામ ક્રશ કરી લઈશું. કાજુ બદામ ક્રશ થઈ જાય એટલે હવે આપણે ગોળ લઈશું. ગોળને પણ ફટાફટ આપણે ક્રશ કરી લેવાનું છે. ઝીણો ભૂકો થઈ જશે એટલે ફટાફટ આપણા ચૂરમાના લાડુમાં ગોળ ઇઝીલી મિક્સ પણ થઈ જશે. જુઓ, આ રીતે ફટાફટ ગોળ આપણો એકદમ સરસ 1 kg ગોળ છે, ઇઝીલી ક્રશ થઈ ગયો છે. આ ગ્રેટર ખૂબ યુઝફુલ છે. હવે આપણે ઘઉંના લોટની અંદર ઘી અને દૂધથી લોટ બાંધી અને આવી રીતે મુઠિયા આપણે ઘીમાં તળી લેવાના છે. સરસ ક્રિસ્પી એવા મુઠિયા તળી લેવાના છે. ધીમી આંચ પર તળીશું અને હવે આ બધા મુઠિયાને આપણે કોર્સલી ગ્રાઇન્ડ કરવાના છે. ગ્રાઇન્ડ થઈ જાય એટલે એને આપણે એક ચાળણીથી ચાળી લઈશું અને પછી એક પેનમાં ઘી મૂકી અને ઘીને આછું ગરમ થાય ત્યાં સુધી રાખીશું અને પછી તેમાં કટ કરેલા કાજુ બદામ, થોડી દ્રાક્ષ એને સોતે કરીશું અને આ ગરમ કરેલા ઘીને હવે આપણે એમાં કોપરું ઉમેરીશું અને કોપરું અને બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે એમાં જે ક્રશ કરેલો ગોળ છે એ થોડો મેળવીશું. સરસ એકરસ થઈ જાય, મિક્સ થઈ જાય પછી આપણે ચાળેલા ઘઉંના મુઠિયા જે છે એનું ક્રશ કરેલા જે ચૂરો છે એ ચૂરામાં હવે સરસ મિક્સ કરી અને સરસ લડ્ડુ વાળી લઈશું. તો આ તૈયાર છે ચૂરમા.